આપણે બધા નાકા બાંધતા જવાના છે આવી રીતના. પહેલાં આપણે બાંધવાનું જ છે. સરખું બંધાઈ જાય એટલે સરસ મજાનું અંદર આપણે હાલવામાં સારું પડે. આ પેજ આપણે સાડીમાં, બ્લાઉઝમાં બોર્ડર આપણે કરવી હોય એમાં બધામાં સરસ લાગે. ડ્રેસના ગળામાં પણ સરસ લાગે બોર્ડર બનાવી હોય તો. આવી રીતે નીચે સોય કાઢવાની છે અને બધા નાકા બનાવતા જવાના છે. નાકું આવી રીતના સોય લઈને જ પાડવાનું તો સરસ પડશે. અહીંયાથી આપણે અહીંયા આવી ગયા, ત્યાંથી અહીંયા આવવાનું છે. આવી રીતના આખો પેજ ભરાઈ જશે. બાંધવામાં સરસ મજાનું બંધાય એટલે અંદર હાલવામાં મજા આવે, ક્યાંય ભૂલ આવે નહીં. સાડીની બોર્ડર બનાવવી હોય તો આપણે આ પેજની બોર્ડર બનાવી તો સરસ લાગે. પછી બ્લાઉઝમાં, સ્લીવમાં બધામાં આવી રીતના બોર્ડર બનાવો તો સરસ લાગે. આ પેજને દોરવો હોય તો આવી રીતે દોરવાનો. 1, 2, 3, 4, 5, 6 ને 7. નીચે આવા 7 ખાના પાડી દેવાના. પછી એક મૂકીને એક ઉપર એક મૂકી દીધો, એકની ઉપર એક બનાવ્યો, પછી એક મૂકી દેવાનો, એકની ઉપર એક બનાવી લેવાના. પછી ઉપર 1, 2 ને 3, આ વસલું 3 હોય ઉપર, એમાં વચ્ચેનું ખાનું હોય એના ઉપર 3 બનાવી લેવાના ને પછી 3ની ઉપર વચ્ચેના ઉપર એક બનાવી લેવાનો, એટલે પેજ તૈયાર થઈ જાય. આપણે લઈ લઈએ. બાંધવામાં ધ્યાન રાખવાનું, આ દોરો અહીંયા ઉપર છે તો અહીંયા નીચે જ કાઢવાની સોય, એક બાજુ ઉપર હોય તો એક બાજુ નીચે કાઢવાની. આવી રીતે બાંધવામાં ક્યાંય ભૂલ પડવી ના જોઈએ. હવે અહીંયા નીચે છે આ દોરો, તો આપણે અહીંયા ઉપર રાખી દઈશું આવી રીતે. હવે અહીંયા ઉપર આવ્યો તો અહીંયા નીચે, આવી રીતે હાલતું જવાનું, અહીંયા આવી જવાનું. બધા નાકા બંધાઈ જાય આવી રીતે. દોરો હંમેશા સોયની નીચે જ રાખવાનો એટલે નાકું પડી જાય. સોયની ઉપર દોરો હશે તો નાકું નહીં પડે. આવી રીતના નાકા પાડતા જવાના છે અને આપણો આ સરસ મજાનો પેજ તૈયાર થશે. તમે ગ્રીન કલરની અંદર બધા કલર સારા લાગે, ડાર્ક કલર બધા સરસ લાગે. અહીંયા ઉપર છે તો અહીંયા નીચે. કાલે એક ગ્રીન સાડીનો ફોટો આવ્યો તો મારે આમાં હું કયા કલર પૂરું, ગ્રીનમાં બધા કલર સારા લાગે એટલે ગ્રીનમાં બધા ઘાટા કલર નાખી દેવાના. સાડીનો ફોટો આવ્યો હતો, મેં એમને મેસેજ કરીને કીધું હતું કે ગ્રીનમાં બધા કલર સારા લાગે, ઘાટા બધા કલર, તમે કોઈ પણ કલર લઈ શકો. આપણે છેલ્લું એક બોક્સ છે હવે બાંધવાનું, અહીંયા આપણે નીચેથી લઈ લઈએ હવે ઉપર રાખી દઈશું આવી રીતે. નીચેથી સોય કાઢી લઈએ, અહીંયા નાકું પાડી દઈએ. આપણો આખો બહુ સરસ મજાનો પેજ બંધાઈ ગયો છે, જોઈ લો. હવે આપણે અંદર હાલીશું. બધા લાઈક કરી દો, કમેન્ટ કરી દો ને અંદર હાલવાનું છે. હવે આવી રીતના પહેલાં ખાનામાં કાઢી નાખવાની સોય, અહીંયાથી શરૂ કરીશું. આવી રીતે બધા દોરાને બધા નાકા લેતા જવાના છે આપણે. આવી રીતે ખાના બધા બંધાતા જશે. આવી રીતે ડિઝાઇન પડતી જશે ખાનામાં ને ભરાવદાર ખાના થતા જશે. બધા નાકા બાંધતા જવાના છે. આવી રીતે બધા નાકા લઈ લઈને આપણે બાંધતું જવાનું છે. હંમેશા પહેલાં દોરાની નીચેથી સોય કાઢવાની, બીજો મૂકીને ત્રીજાની નીચેથી કાઢવાની, પછી આપણે બીજા ખાનામાં જવા પહેલાં દોરાની નીચેથી કાઢી નાખવાની. આવી રીતે સહેજ મોટું ખાનું હોય તો જરાક ખાલું પડે એવું થાય અને એક સરખા ખાના હોય એટલે ભરાવદાર ખાનું થાય. આવી રીતે બધા ખાના બાંધતા જવાના છે. કેવો પેજ લાગશે, કેવો પેજ લાગશે, ક્યાં ક્યાં તમે લગાવશો કમેન્ટ કરીને કહેજો બધા. આવી રીતના આપણો આખો પેજ.
આપણે આવો પેજ તૈયાર થઈ જશે સરસ મજાનો. ડ્રેસ, બ્લાઉઝ, સાડીમાં બધી આપણે આ લગાવી શકશું. આવી રીતના આખો પેજ તૈયાર થઈ જશે. હમણાં આપણે દોરાની નીચેથી કાઢી લઈએ, આ નાકામાં નાખી દઈએ દોરો. બધા કમેન્ટ કરીને કહેજો કેવો લાગે છે. વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને બધા લોકોને વર્ક કરતાં આવડે, ના આવડતું એને. આપણે અહીંયા પેજ પૂરો થઈ જાય છે, સોય આપણે નીચે કાઢી નાખીએ. પેજ પૂરો થઈ જશે.